સુરત સરથાણા ટ્રાફિક ગોડાઉન પર ડુપ્લિકેટ રસીદ સાથે ત્રણ યુવકો વાહન છોડાવવા આવતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો, જ્યારે પોલીસ અધિકારી દ્વારા તમામ ટ્રાફિક રિજિયનની ઓફિસ પર તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. સુરતમાં હવે આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહન છોડાવવાનું રેકેટ સામે આવ્યું હતું. આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બતાવી ટ્રાફિક ગોડાઉન પરથી વાહનો છોડાવી લેવાનું રેકેટ ઝડપાયું છે. સરથાણા ખાતે આવેલા ટ્રાફિક ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવી ત્રણ યુવકો વાહન છોડાવવા આવ્યા હતા, જેમાં ક્યુઆર કોડ સ્કેન ન થતા શંકા ગઈ અને ભાંડો ફૂટ્યો હતો. ત્રણ યુવકો રિક્ષા છોડાવવા ગયા ત્યારે સમગ્ર બાબતનો ભાંડો ફૂટી ગયો હતો. ડુપ્લિકેટ આરટીઓ રસીદનો ભાંડો ફૂટતા ત્રણ ઇસમો ત્યાંથી ગાયબ થઈ ગયા હતા, જ્યારે તમામ ટ્રાફિક રિજિયનની ઓફિસ પર ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસે છેલ્લા એક વર્ષથી આરટીઓ દંડની સ્લીપની તપાસ કરાવતા ઓગણત્રીસ રસીદ બોગસ નીકળી હતી. ટ્રાફિક પોલીસના કર્મચારીએ સરથાણા પોલીસ મથકમાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી હતી, જ્યારે પોલીસે રિક્ષા છોડાવવા આવેલા ક્રિષ્ના, સંદીપ અને વિશાલ નામના ત્રણ ઇસમો સામે ગુનો નોંધ્યો હતો અને આગળની વધુ તપાસ શરૂ કરી હતી.
સુરત શહેરની અંદર જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય એવા જે વાહન ચાલકો હોય, એની પાસે સામાન્ય રીતે જ્યારે એ કોઈ ટ્રાફિકનો દેખીતો ગુનો કરે ત્યારે એને રોક્યા પછી તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કરવામાં આવતા હોય છે. તો એમાં મહદઅંશે જ્યારે કોઈ વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, એટલે કે એ ડ્રાઇવિંગ કરવા માટે ઓથોરાઇઝ નથી, તો આવા વાહન મોટર વ્હીકલ એક્ટની કલમ બસો સાત મુજબ જપ્ત કરવામાં આવતા હોય છે અને આ લોકોને આરટીઓનો મેમો આપવામાં આવતો હોય છે કે જેથી કરીને આરટીઓમાં દંડ ભરી અને સરથાણા જે અમારું ગોડાઉન છે ત્યાં જે વાહનો જમા હોય એ ત્યાં રજૂ કરી અને છોડાવી શકે છે. હવે મીનવાઇલ એક ઈસમ આ રીતે રિક્ષા છોડાવવા માટે આવેલો, પરંતુ એ વ્યક્તિ રિક્ષાનો માલિક નહોતો, પણ માલિક વતી આવેલા હતા. જેથી અમારા ત્યાં જે ફરજ પરના એલઆર હતા જિજ્ઞેશ ગીરી, એમને થોડી શંકા ગઈ અને શંકા ગઈ એટલે એમણે આ જે આરટીઓમાં દંડ ભરાય છે એ બાબતમાં પણ થોડીક તપાસ કરી, તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ કોઈ પણ આરટીઓની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક ક્યુઆર કોડ આપેલો હોય છે. તો આ ક્યુઆર કોડ જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે ક્યુઆર કોડ હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા એલઆરે થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી આરટીઓની, એ તમામની એણે ક્યુઆર કોડથી ખરાઈ કરી, તો એમાં ઓગણત્રીસ જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી તેણે અમને જાણ કરતાં અમે પીએસઆઈ પીઆઈ શ્રી ધોકડિયા મારફતે આરટીઓમાં ખાતરી કરાવતા આ બધી રસીદો ખરેખર આરટીઓમાંથી ઇસ્યુ થયેલી જ નહોતી અને જે ફરિયાદમાં ત્રણ ઈસમોના નામ આપેલા છે એ લોકોએ આ બોગસ રસીદો ડેવલપ કરી અને રજૂ કરી અને વાહનો છોડાયેલા હતા, જેથી અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં એલ આર જિજ્ઞેશગીરી ફરિયાદ દાખલ કરાવેલ છે.
સર, નામ શું છે આ લોકોના?
એકનું નામ પ્રકાશ છે, એકનું નામ કૃષ્ણ છે, એકનું નામ સુનિલ છે.
કેટલું કઈ રીતના આખું આ કૌભાંડ કહી શકાય કે આના સિવાય બી કઈ રીતના વાહનો છોડ્યા છે, બની શકે છે?
હા, એટલે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓએ બીજા જે રિજિયનોમાં જે ગોડાઉન આવેલા છે ત્યાં પણ આ જે રસીદો છે, ખાસ કરીને આરટીઓની રસીદો, એને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.